કાળજાનો બાપ હોય, પણ દીકરી વિદાયનો પ્રસંગ એવો હોય કે બાપની આંખમાં આંસુ હોય, આ કોઈ પૂછવાની વાત નથી રાજવી.
જાણું છું રાજવી, પણ આજ તમારા આંગણે રમનાર દીકરી કેટલી છે અને આજ આંગણે રમનાર રાજકુમાર કેટલા છે રાજવી?
અરે રાજા પટિયાર, સંતાનની જો તમે વાત કરતા હોય ને તો આજ લાસા લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ મારે દીકરી છે.
મને જાણ હોત તો મારા રાજકુમારની જાન આજ તમારા આંગણે ન હોત. કે વાંજના ઘરનું પાણી પીવું મારા માટે અપરાધ છે, તો આજ જમવાની તો ક્યાં વાત રહી છે રાજવી? પણ જાતિ વેળાએ પઢિયાર બે શબ્દ કે કાન ખોલીને સાંભળી લ્યો કે જ્યાં સુધી કે તમારા આંગણે આજ દીકરાનું માડું ન બધાય ત્યાં સુધી મારા ગઢ પિંગલના જણાવો છો પણ આજ ભૂલી જજો રાજવી.
અરે રાજા પટિયાર, તો તમે પણ એક વાત કાન ખોલીને સાંભળી લેજો રાજવી, કે જ્યાં સુધી મારા સતીને ઘેરે પુત્રનું પારણું ન બંધાય ને ત્યાં સુધી મને પિંગલગઢના ઝાડ પણ જોવા એક રાત છે.
ભલે રાજા અજમલ, ભલે રાજા અજમલ.
અરે વીરા પ્રધાન, રાજમાંથી તમારા રાજમાતાને બોલાવો.
કહો મહારાજ. જેવી તમારી આજ્ઞા મહારાજ. હે આજે પરધન બોલાવે રાજમાતા આવજો રે. હે આવો તમે રાજ ને દરબાર, પરધન બોલાવે રાજમાતા આવજો રે.
અરે સ્વામિનાથ, દીકરી સગુણાને સાસરે વડાવતા તમારી આંખમાં આંસુ કેમ દેખાય છે મારા નાથ?
અરે સતી, બેનબા સગુણાને મેં સાસરે વળાવી દીધા હોય તો હવે મને હરખેથી વન જવાની રજા આપી દો સતી.
અરે મારા નાથ, હજુ તો દીકરીને વડાવી વેલડા પાદર સુધી પહોંચ્યા નથી ત્યાં તમે વન જવાની વાત કરો છો?
અરે સતી, કારણ કે જતા જતા આપણા વેવાય રાજા પટિયારે મને મેણું બોલ્યું સતી, આપણા ઘરનું અન્ન પાણી એક રાત કરીને ગયા, આ મેળા મારાથી સહન થાય, પણ કાલ સવારે મારા દીકરીને કોઈ મેણું બોલે આ વાત મારાથી સહન ન થાય. માટે આજ કાયાનું કલ્યાણ કરવા માટે થઈ હું ભોળાનાથના ચરણે જાઉં છું સતી, ભોળાનાથના ચરણે જાઉં છું.
હઠીલા રાજા હઠડા છોડો, ચબીલા રાજા હઠને મેલો, કે વનમાં સ્વામી નહીં જવા દો.
અરે ના સતી,
કે વનમાં રાજા વાઘવરુની લાગે બી કે તામને વાઘવરુની લાગે બી કે વનમાં નહીં જવાને હું દઉં.
ના સતી, આવા આઠ ન કરો અને હરખેથી વન જવાની રજા આપી દો સતી.
હટીલા રાજા અટડા તોડો, તવીલા રાજા અટને મેલો કે વનમાં નહીં જવા હું દઉં.
ના સતી, હઠ કરવાનું રહેવા દ્યો, હરખેથી મને વન જવાની રજા આપો સતી.
કે વનમાં સ્વામી ટાટ તડકા બહુ, કે વનમાં રાજા ભૂખ લાગતે તમને બહુ, કે વનમાં નહીં જવા હું દઉં, કે વનમાં નહીં જવાને દઉં, કે વનમાં નહીં જવાને દઉં. અરે મારા નાથ, વન જવું તો મારે કોઈ ના નથી. માથાના મુંગટ, હૈયાના હાર, રેશમી રૂમાલ સોંપી ખુશીથી વન સીધાવું મારા નાથ.
ભલે સતી. અરે સતી, આજ વન જતા પેલા આજ માથા કર્યો મુકુટ અને હૈયાનો હાર તમને સોંપું છું સતી. આ મુકુટને ગાદી ઉપર પધરાવજો, કારણ કે ગાદીનું ખાલી રહેવું અશુભ મનાય છે. માટે જ્યાં સુધી વનમાંથી પાછો ન આવું ને ત્યાં સુધી આ મુકુટને ગાદી ઉપર પધરાવી અને એનું તમે જતન કરજો સતી.
ભલે મારા નાથ.
આજ શિરોહી તલવાર પરદાન તમને સોંપો, એ સોય પાપ પોકરણ ગઢના કારોબાર રાજને હલાવો રૂડી રીત રે. અરે આજ મેળા ના મારે લય જ મલવન માલા, એ કરવા કાયાના કલ્યાણ મેળાના મારે લય જ મલવન માલા. એ જાઉ મારે કાશીને મારગ મેળાના મારે લય જ મલવન માલા.